સુરતમાં કોરોનાનું સંક્રમણ અટકાવવા માટે મહાનગરપાલિકા કાર્યશીલ છે, ત્યારે તહેવારોને લઈને કોરોના પોતાનું જોર ન પકડે તેના માટે દરેક તહેવારની ધામધૂમથી ઉજવણી પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. ત્યારે Gujarat નો મહત્વનો તહેવાર નવરાત્રિ પણ બાકાત રહ્યું નથી. ત્યારે આ વર્ષે ગુજરાતીઓની નવરાત્રિ ગરબા વગરની રહેશે, ત્યારે સરકાર દ્વારા શેરી ગરબાની પણ મંજૂરી આપવામાં આવી નથી. ત્યારે ગાઈડલાઈનનો ભંગ ન કરે અને કોરોનાને લઈને જાગૃત થઈએ તેના માટે મહાનગરપાલિકાએ અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મિટિંગ કરી હતી અને ગાઈડલાઇન્સનું પાલન થાય તેના માટે ખાસ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવી હતી.
Gujarat સરકારશ્રી દ્વારા આગામી નવરાત્રિ મહોત્સવને લઈને કોરોના સંક્રમણ વધુ ફેલાય નહીં તે સંદર્ભે જે દિશા નિર્દેશો જારી કરવામાં આવ્યા છે તેની કડક અમલવારી માટે શહેરની 5500 જેટલી સોસાયટીઓને લેખિતમાં જાણકારી કરવામાં આવી છે. આ દિશા નિર્દેશો સંદર્ભે રાખવા પૂરતી તકેદારી રાખવા માટે તમામે તમામને જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોનના આરોગ્ય વિભાગ તેમજ અન્ય વિભાગના સંકલનમાં પણ આ બાબતની કામગીરી સચોટ રીતે થાય તે મુજબની આયોજન હાથ ધરવામાં આવ્યું છે.